નવસારીમાં સંવિધાન હત્યા દિવસની ઉજવણી, લોકશાહી જાગૃતિનો સંદેશ. નવસારી ખાતે સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસની ઉજવણી શ્રી મતિયા પાટીદાર સેવા સમાજ વાડી ખાતે યોજાઈ. જિલ્લા પંચાયત પ્રમુખે સંવિધાનને નાગરિકોના અધિકાર અને આશાનું પ્રતીક ગણાવ્યું. નવસારીના ધારાસભ્ય અને ગણદેવીના ધારાસભ્યએ લોકશાહી અંગે જાગૃતિ લાવવાનો સંદેશ આપ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરથી રાજ્યસ્તરીય કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સંવિધાન જાગૃતિ રેલી યોજાઈ અને મોટી સંખ્યામાં નાગરિકો અને અધિકારીઓએ હાજરી આપી. Story report by Sunil Baradiya, Navsari.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.